ગુડ મોર્નિંગ મિત્રો, આપણે કાઢો તૈયાર થઈ રહેલો છે હમણાં હાલમાં આયુર્વેદનું. તો તમે જોઈ શકો છો આ વિડીયોમાં. આજે આપણા આ આયુર્વેદની દવાથી આપણે સાજા થઈએ, સારા થઈએ અને જીવન બચાવીએ, બરાબર? થોડી આપણે મહેનત કરવી પડશે અને થોડુંક આપણે કાળજી લેવી પડશે મિત્રો. હવે આપણે ઘણા બધા પેશન્ટો ભક્તો આવ્યા છે આપણે ત્યાં, તો આપણે એની થોડી સારવાર કરીએ. આ આયુર્વેદનું કાર્ય ચાલુ છે, તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર, દેવળિયા વન ધામ કુંભિયા. હવે આપણે કેમ છો? હમણાં આવ્યા? જય આવ્યા. બેન, શું નામ તમારું? ચાલી બતાવો જરા વિડીયોમાં ઓટલા પર. ચાલો, તમે આવી જાઓ. મીનાબેન, મીનાબેન, દર્શન કરી આવ્યા તમે?
હા.
બરોબર છે. આ બાજુ આવી જાઓ જરા. વાંધો નહીં ને વિડીયો બનાવો?
ના ના, એમાં કાંઈ વાંધો.
હા હા, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
આપણું નામ શું?
સોનજીભાઈ.
સંજયભાઈ, ગામ કયું?
હા. ડેડિયાપાડાની બાજુમાં બેસણા ગામ.
દેશવા. તો તમે થોડી માહિતી આપો, કેટલા સમયથી તમે ભટકતા હતા, શું શું કર્યું, દવા પણ કઈ રાહત નહીં થઈ, શું શું કર્યું અત્યાર સુધી તમે?
અત્યાર સુધી ડૉક્ટરોને તો બહુ દવા લીધી, તો પછી એમને ફેર નહોતો પડતો એટલે પછી દવા બંધ કરી દીધી હતી.
હા, હા,
પણ સારું નહોતું થતું એટલે પછી શું કરવાનું, એટલે પછી દવા થોડો ટાઈમ બંધ કરી દીધી એટલે વધી ગયું.
વધી ગયું.
હા, પછી તમારો વિડીયો જોયો ને, એટલે વિડીયો જોયો પછી વિડીયોમાં તમારો નંબર હતો જ, એટલે એ નંબર પછી તમને પછી મેં ફોન કર્યો, તમે કીધું આવી જાવ, સારું થઈ જાય એમ કીધું, એટલે પછી આવ્યો.
હા, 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 બરોબર. તો તમે અહીંયા જે આવ્યા સંજયભાઈ, તો તમને શું જેવો અનુભવ થાય અહીંયા?
હમ હમ અનુભવ તો આ રોગી છે એમને જ પૂછીએ આપણે તો ખબર. મને તો એકદમ સારું છે આ વાતાવરણ ને આ તે બધું, પણ એમને રોગીને પૂછો તમે કે શું ફેર પડ્યો એમ.
હા હા હા. હવે તમને મેં શું સેવા કરી આવ્યા પછી?
આવ્યા પછી દવા પીવડાવી, ઉકાળો ને માલિશ કર્યું, એટલું જ કર્યું.
હા, એટલું જ ને?
હા, એટલું જ કર્યું.
બીજું કંઈ નથી ને?
ના, બીજું કશું નહીં કર્યું.
તો આ બેન તો તમે લાવ્યા, તો આવી રીતે હવે તો આપણે ચાલતા હતા કે આપણે બેન
ના, એ ટેકો લઈને ઊભા થતા હતા અને ખુરશીમાં બેસીને જ ખાવાનું બી ખુરશીમાં બેસીને જ ખાતા હતા, નીચે નહોતું બેહાતું.
નીચે નહીં બેહાતી.
નીચે બેહાતું જ નહીં હતું?
હા
તમે ખુરશીમાં બેસીને જ ખાતા હતા ને?
હા,
કેટલો સમય સુધી સંજયભાઈ તમે આ તકલીફ ઉઠાવી?
7 વર્ષ.
7 વર્ષ સુધી તમે તકલીફ ઉઠાવી, બરાબર ને?
7 વર્ષ. હા હા,
તો કેટલા બરબાદ થયા તમે?
એ તો પૂછાય નહીં એવું કામ છે.
બરોબર છે.
એનો તો આંકડો કહેવાય એવો નહીં, એ તો દવાનો તો ખર્ચો જાય જ તમે દવા લો.
તો તમે બધી જ રીતે બરબાદ થયા ને?
હા, એ તો છે.
થયા કે નહીં થયા?
હા હા, ત્યાં.
બરાબર ને?
હા, પાકું એ.
તો હવે આપણે આયુર્વેદનું ફક્ત તમે આવ્યા છો, કેમ છો ભાઈ? તમે બધાએ જોયું ને? બરાબર ને? તો આ બેન આજે 7 વર્ષથી આ ભાઈ રખડતા છે અને એવી પરિસ્થિતિ કદાચ આપણા બધાની જ રહે તો શું પરિસ્થિતિ થાય?
બરાબર કે નહીં ભાઈ? બરાબર કે નહીં? તો હવે આપણે તો રૂબરૂ બધાએ જોયું, બરાબર કે નહીં, કે આ બેનનું રિઝલ્ટ ને આ કેટલા આજની કેટલા બધા પહેલાં તમે જોયું અહીંયા આવ્યા તે લોકોના. આપણે તો ખાલી માલિશ કરતા છે, સેવા કરતા છે અને ખાલી દવા જ પાવતા છે, બરાબર કે નહીં? એમાં કોઈ મોટો મોટો કોઈ પ્રશ્ન જ નથી, આમાં કોઈ આવા રોગ જ નથી આ. પણ તમારી અંદર એવું માણસની અંદર થઈ ગયું કે મને બહુ મોટો રોગ છે, મને બહુ મોટો પ્રોબ્લેમ છે, હવે મોટા હોસ્પિટલમાં જવા, મોટો ડૉક્ટરને મળવું પડે, ફેસિલિટી પેલા ડૉક્ટર જોઈએ, ફલાણું જોઈએ, ઢીકણું જોઈએ છે, આમાં ડૉક્ટરની જરૂર?
એ તો તમારી આવડત છે.
હા, આપણા નોલેજની જરૂર છે ને આમાં.
તમારી આવડત.
કઈ ડૉક્ટરની ક્યાં જરૂર છે આમાં? અમુક આવા પ્રશ્નોમાં જરૂર જ નથી ને બેન. હવે તમે ખુશ છો?
હા.
તો તમે આટલા સુધી તમે તકલીફ ઉઠાવી, બરાબર? હવે કેવું લાગે તમને?
સારું લાગે.
સારું લાગે. ચાલી બતાવો. તો બેન તમે શું નામ કીધું?
મીના.
તો તમે મંદિરમાં ફરી આવ્યા, દર્શન બી કરી આવ્યા, મંદિરમાં બધે ફરી બી આવ્યા,
હા.
બધા બધા, કોઈ મંદિર બાકી નહીં, કોઈ મંદિર બાકી નહીં, બધા મંદિરે ફરી ગયું.
કોઈ મંદિર બાકી નહીં. કેવું છે માઈનું ધામ? કેવું લાગ્યું? હવે ફક્ત તમારે આ કાઢો પીવાનો છે અને તમારા શરીરમાં કંઈ નહીં હતું, આ ફરતો વા કહેવાય, એટલે નસ પકડે હાંધાની અંદર. આ રોગ જ એવો છે ને માણસ અક્કડ થઈ જાય અને વળવા લાગી જાય, કઠણ થઈ જાય, એકદમ કડક થઈ જાય. આ રોગ કહેવાય સાંધીવા, એટલે ફરતો રોગ છે એને બેનને, બરાબર?
એમાં છે ને સુનિલભાઈ, આજે મેડિકલની ભાષામાં છે ને એને રોમેટાઇડ આર્થરાઇટિસ કહે આ લોકો ડૉક્ટરો.
હા હા, ડૉક્ટર લોકો.
હા, એના રિપોર્ટ બી કઢાયેલા, પણ હું લાવ્યો નહીં, કારણ કે મને ખબર હતી કે આ રિપોર્ટો ત્યાં કોઈ કામમાં આવવાના નહીં.
હા હા, ને હું આ રિપોર્ટની હિસાબે અહીંયા કરતો જ નથી, કેમ કે મારી આગળ રિપોર્ટનો કોઈ વેલ્યુ જ નથી અહીંયા.
હા, ના, પણ એ
મારે તે કુદરતનો રિપોર્ટ છે, ભગવાનનો રિપોર્ટ છે. આમાં હું એવો રિપોર્ટને કંઈ માનતો નથી. હું મારો જે રિપોર્ટ એ જ સાચો, બરાબર?
હા
હું મારો ભગવાન કહે, મારો આત્મા કહે એ સત્ય, ને તમને હું રૂબરૂ જોવા એ સત્ય, બરાબર કે નહીં?
હા હા, ના ના, એ તો વાત.
પણ તમે રિઝલ્ટ જોયું ને, તમે ખુશ છો?
હા, જોઈ ખુશ ખુશ, બિલકુલ.
મારા મહેનતથી તમારો કોઈ પરિવાર સુખી થાય, મારો સમાજ કોઈ સુખી થાય, બરાબર? એ હેતુથી જ હું કાર્ય કરતો છું. મારે બીજો કોઈ મતલબ નથી. આ વિડીયો બી એટલા માટે જ મેં બનાવ્યો કે મેં આજથી 15 વર્ષ થઈ ગયા આ કાર્ય કરું છું, પણ કોઈએ પ્રચાર નહીં કર્યો, કોઈને કીધું નહીં, પોતપોતે સારા થઈ ગયા અને ઘરે જઈને બેસી ગયા.
ના ના, જરૂર, ના ના, જરૂરી છે.
મજબૂરીમાં મારે આ વિડીયો બનાવવો પડતો છે કે મારો સમાજ સુખી થાય ને મને આવડતું છે ને હું સેવા કરતો છું એટલા સારું. આ મારો બીજો કોઈ હેતુ નથી, કોઈ મતલબ નથી.
ના ના, એ તો
કેમ કે આ વિડીયો જોઈને કોઈ ગરીબ શરીર સારું થાય માણસ, બરાબર કે નહીં?
હા, બરાબર.
ને તો આવી રીતે તો મારો સમાજ એમ જ મરી જવાનો.
હા, તો અમે હવે વિડીયોમાં તમારો નંબર હતો એટલે એ વિડીયો જોઈને જ આવ્યા ને ભાઈ, અમને ખબર જ નહીં પડતી.
બરોબર છે. હા, તો એટલા સારું એમ, બરાબર કે નહીં? તો બેન હવે તમે ઘરે જઈને ખૂબ સારું કામ કરતા થાઓ, મહેનત કરો, ભાઈને ધંધો કરવા દો અને તમે ઘરમાં રસોઈ બનાવો અને ભાઈને ખવડાવો, સંજયભાઈ, બરાબર ને?
હા, બસ. હા હા.
અને ખૂબ પ્રેમ કરો અને પ્રેમથી રહેવું. આવી રીતે રોગમાં ફરી ફરીને સમયો બરબાદ થશે ને જિંદગીઓ બરબાદ થશે, બરાબર ને?
હા, એ તો છે. હા.
તમે આવ્યા એટલામાં તો કેટલા પેશન્ટો મેં કાઢી નાખ્યા.
બરાબર.
હું એકલો જ છું ને?
હા.
જોયું ને તમે?
હા.
તો પછી મારી સાથે કોઈ નથી, હું એકલો જ છું અહીંયા સેવામાં.
હા. હા.
આ કાર્ય તો બી હું હિંમત નથી હારતો. તો તમે બી જીવનમાં હિંમત રાખો. હિંમત નહીં રાખશો ને તમે ડરી જશો તો કંઈ નહીં થશે. આ જીવન જ આપણું સંઘર્ષ છે અને જીવન એક આપણો વનવાસ છે. આ જીવન આપણે જેવું તમે કરશો એવું તમારું જીવન બનશે. આળસ કરશો તો તેવું જ થઈ જશે, પણ તમે સામનો કરતાં શીખી જશો તો કંઈક થશે, બરાબર ને?
હા.
તો ચાલો મિત્રો, હવે આપણે વિડીયોને પણ હું સમાપ્ત કરું. બહુ બધા પેશન્ટો છે બિચારા, દૂર દૂરથી આવ્યા છે, થોડી હું સેવા કરું, બરાબર?
હા.
તો જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય માતાજી.
જય માતાજી.